નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસને વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે રોજે રોજના બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને આ ખાસ વીડિયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર છસો અઠાવનથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી બત્રીસો ને એંશી રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો ને એકતાલીસ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી એકત્રીસો રૂપિયા સુધી અને મેથી અગિયારસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.